હાલો દોસ્તો, કેમ છો? મજામાં? I hope મજામાં જ છે. આપણે જ અહીંયા અત્યારે તોરણીયા, આપણે રજા પડી ગયો અમે એટલે હે ને આજ તોરણીયા ફરી આવ્યા. ઘરે બેઠા બેઠા કંટાળી જાય માણસ, એના કરતાં જઈ આવીએ જરાક. અને આમાં કંટાળવાની વાત નથી, બીજી કે આપણે આમાં વિડીયો અપલોડ કરવું હોય, બધા માણસ જોઈએ કે ક્યાંથી જે આમ અમુક અમુક પ્લેસ વિઝિટ કરવા હોય અમુકને, તો એને ખબર પડે ને કે ક્યાં કયું છે, કે કદાચ જવું હોય ક્યારેક તો એને ઇઝીલી પડે. એટલે આપણે અત્યારે ને આજે અહીંયા છે, તો આ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મળીએ. ઓ હા, બસ વિડીયોમાં થોડી ધુમિયા આપણે એને નીકળીએ ઘરેથી ને હવે જો રસ્તામાં છે અત્યારે, એવા પાછળ દેખાતું જ છે.
હમ. હા,
અને આપણે અત્યારે છે ને ધોરાજી રોડ ઉપર જો એન્ટર થઈ ગયા, અહીંથી જવાના તોરણીયા. ઓ બસ તો જો કઈ
હજી બે ત્રણ ગામ હજી આડા છે. માખેલ આડું આવશે, તે પછી થોડાક આગળ આવી જાય તો એકાદું ગામ આવે ને પછી તો તોરણિયાનું ફાટક આવશે.
હા, પછી તોરણીયા.
હા, પછી આપણે તોરણીયા જવાનું થાય.
એ વિડીયોમાં કહી દીધું અહીંયાનું આખું ડિટેલ એડ્રેસ. ચાલો આ વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો. તો અહીંથી તોરણીયા આ સાઈડ જવાનું કેમ હોય?
હા, આ સાઈડ જવાનું છે તોરણીયા. આમ જાય પરબ જાય, આ બાજુ જાય તોરણીયા જાય.
તોરણીયા આપણે જવું તોરણીયા.
આપણે તોરણીયા જવાનું છે. રસ્તો તો ખરાબ છે, પણ બહુ ખરાબ છે રસ્તો.
રસ્તો ખરાબ છે થોડો, આમે એવા આપણે તો ક્યાં લગે, અહીં તોરણીયા લગી જવું તો જ્યાં લગી આવે.
હા, હવે તો આ નજીક જ છે, 1.5-2 કિલોમીટર જેટલું થતું છે તોરણીયા, વધારે નહીં થતું હોય.
હા, તો વાંધો નહીં હવે, બસ એટલું.
હા, બસ એટલું જ થાય. તો વાંથી સિંગલ પટ્ટીનો રસ્તો હતો પણ સારો હતો એમ. અહીંથી થોડોક, પણ આ સોમાન લીધે ને રસ્તા બધે બગડી ગયા.
હા, એમાં ક્યાંય વાંધો ન થાય, બધું એકદમ રોડ સારો હતો.
વરસાદ એવા થયા હતા ને હવે,
અરે વાત જ જવા દે.
એટલે રસ્તાના કારણે રસ્તા હવે રિપેરિંગ કરશે ધીરે ધીરે.
એમાં આપણે વાં ઘેડમાં તો આખા નીકળી ગયા રસ્તા, રોડ નીકળી ગયા, પાણી આવ્યું હતું હવે એટલે.
હા, તો પાણી કેવા આવ્યા આવ્યા ને, બહુ જોરદાર પાણી આવ્યા, એના લીધે રસ્તા થોડાક બગડી ગયા. હવે સારો છે રસ્તો, વાંધો નથી.
હા, હાલો તો ડાયરેક્ટ મંદિરે જ મળીએ ડાયરેક્ટ. ફાઇનલી જો આપણે હે માઇક ચાલુ છે. ફાઇનલી આપણે જો અત્યારે પૂગી ગયા તોરણીયા, બરોબર. અને અત્યારે ઉભા બહાર.
તે ગેટમાંથી અંદર જવાનું ફોર
હા, ફોર વ્હીલ રાખી દીધી અમે આમાં, અને હેને જવાના છે. જો અહીંયા એવો દેખાય તમને, આ ઝૂમે નથી થતું, અહીંયાથી જવાનું છે.
રામદેવજી મહારાજની મંદિરે જવાના છે આપણે.
હા, જો અહીંયા અમે અત્યારે ઊભા બહાર અને આપણે અહીંથી જવાનું છે હજી અંદર.
હા
અને ઇન્ટ્રોડક્શન આપો.
હા, ઇન્ટરમાં અંદર બધા જગ્યા સારી છે અંદર, આપણે દર્શન કરશું.
હા, આ શું પડ્યું?
અને સારું છે અંદર. હાલો જોઈએ અંદર.
હા તો અંદર જઈને જેને બતાવીએ ડાયરેક્ટ, બરોબર.
હા,
બાકી અત્યારે જો આ બધું એકદમ ગામડો જેવું, ગામડા જેવો માહોલ છે.
ગામડા જેવું હાવ માહોલ, સિટી કરતા એ સારું.
સિટી ને ગામડાને થોડું પૂગે ભલામણા.
ગામડા ગામડા ન પૂગે.
હા એટલે જો અત્યારે એને ઘડીક ઊભા અહીંયા મસ્ત છે ફોન.
હા
અને આ વખતે ખારું થયું, ઓલામાં આપણે ગમે તે જાય ને તડકામાં જ ગયા એટલે હને હાવ રહી ગયા.
હા, આજ ઠંડી વાતાવરણ છે અને ટાઢો પોર છે એટલે સાંજે મોડો નીકળે ઘરેથી મજા આવી એમ.
છાંયો છે, મોડા નીકળે ને હાવ એટલે. હા હાલો તો હે ને ડાયરેક્ટ મળી જાય આપણે.
આજે મજા આવે.
તો આ ફાઇનલી હે ને અત્યારે અમે રામદેવ પીર મહારાજના જે મેન ગેટ છે ને મંદિરનું, ત્યાં અત્યારે પૂગી ગયા છે.
હા હા
અને અહીંથી જોવા આ ગેટ છે, બરોબર. અને વધારે અંદર જઈને મળીએ.
હા હા, અંદર જઈને, હા અંદર જઈએ.
શું કેવું છે એમાં? ચા શું કે જો અંદર છે ને આવતા જે આ અંદરનું મંદિર છે ને ત્યાંનું રામદેવજી પીરનું મંદિર, એમાં આવ્યા.
આજે બધા દર્શન કરવા આવ્યા અમે.
હા તો હાલો જરાક જઈ આવીએ ના ડાયરેક્ટ.
સાતમ આઠમ સેવા છે તો
અહીંયા બૂટ ચપ્પલ બહાર ઉતારીને જજો પેલા, ક્યાંક ભૂલીને ડાયરેક્ટ વૈયા જ જવાની અંદર.
હા
આ મંદિર દર્શન કરીએ. આ વખતે તો ઓલી વખતે આવ્યા હતા ને તો અમે અહીંથી જવા તો આજે અહીં મારી દીધા નાડા, ટ્રાફિક વધારે હોય એટલે
હા, દર્શન કરીએ. આજે છે ને, આજે ટ્રાફિકને લીધે નારા મારી દીધા જેથી કરીને.
પબ્લિક હોય ને એટલે એવી રીતનું થાય. તો આપણે પેલા દર્શન તો કરી લઈએ કે ડાયરેક્ટ જો અહીંયા આ કરી લ્યો, પછી અહીંયા આવી જાઉં.
હા, દર્શન કરી લઈએ. હા, ન્યાય પેલા અહીં બાર બાર ધૂણાના દર્શન કરી લઈએ,
જો આ ધૂણો છે અહીંયા,
પછી ઓલા સેવાદાસ બાપુની સમાધિના દર્શન કરી લઈએ.
આ અહીંયા અમુક હજી મારેલા હોય ને બોર્ડ ત્યાંનું છે બધું.
હમ
અને જો આ જે છે ને એ બહારનું અહીંથી આપણે અંદર આવ્યો હતા ગેટે ડાયરેક્ટ.
હમ
બીજું શું કહેવો તમે અત્યારે? આ પેલી વાર આવ્યા કે તમે તો અહીં
હું આવ્યો તો બે ત્રણ ફેર આવ્યો, પણ હું પોકર અષાઢી બીજ ઉપર આવું. આડા દિવસ તો આજે જ આવ્યો, કાલ અને ભેગો ફરી આવું.
અષાઢી બીજું હા ભાણેજ ભેગો એમાં એવું છે, ભાણેજ રજા છે એટલે એ કે જગ્યાએ, બાકી તો અત્યારે ટાઈમ એને ન હોય ને આપણે ન હોય.
અચ્છા, અષાઢી બીજ માટે તો હું દર વર્ષે આવું છું.
એમાં તમે તો રજા રાખી ને પાછી બે દી રજા રાખી લેશે ઉપાય બે દી.
આડા દિવસ નો આજે રજા રાખી મેં, આજે રજા રાખી. હું કાલ ભાણેજ ભેગા આમ કહું દર્શન કરી આવીએ, એ બને હું કહું ફરી આવીએ.
હા એટલે જઈએ વાત. રજા હોય તો લડી જ લેવાનું હોય પછી.
હા, રજા હોય તો લડી જ લેવાનું હોય.
હા અને જો આ મંદિર છે આપણે
આ મંદિર છે તોરણિયાનું. અરે આનો માહોલ છે ને અષાઢી બીજમાંથી બહુ સારો માહોલ હોય.
એ વાત સાચી છે.
જ્યારે પ્રોગ્રામ બધા રામદેવ ગોંડલિયાના બધા પ્રોગ્રામ થાય, હાઈ કલાકાર બધા આવે છે.
અષાઢી બીજ ઉપર હોય ને અત્યારે અમે ત્યારે આવવા જેવું હોય ત્યારે આવવું જોઈએ એક દી ક્યારેક આવું ખબર પડે.
હા, ત્યારે આવો તો બહુ મજા આવે એમ.
ફાઇનલી જો આપણે અત્યારે ને મંદિરે છે અને દર્શન બર્શન કરવા આવ્યા.
દર્શન કરી લઈએ.
જા અહીંયા હે ને,
સતી માતાજીનું મંદિર છે, શીતળા માતાજીનું મંદિર છે, અન્નપૂર્ણા માનું મંદિર છે.
હા, શીતળામાં અન્નપૂર્ણામાં બધા જો આમાં હે ને અલગ અલગ માતાજી હોય, દર્શન કરી લીજો. જો અહીંયા ગણપતિ બાપા, એક દાન કરતા જઈજો, જાવ તો આવો તો અમે કરી લેવું.
હા, ગણપતિ બાપા. દાન તો કરવું જ પડે ને એવા. તોરણીયા ધામમાં બહુ મજા આવે.
જો અહીંયા પછી
હા, ક્યાં ભગવાનનું મંદિર છે? આમાં આપ્યું નથી સિમ્બોલ, પણ આપણો
અહીંયા એમાં કે સિમ્બોલ આપ્યું નથી એટલે એ કે ને હા
સિમ્બોલમાં આપ્યું નથી. આપણે તો ભગવાનનું નામ લઈ લેવાનું હોય.
ના ના એમાં બધું આવી ગયું. 33 કરોડ દેવી દેવતા ગમે એનું લે ભગવાન એટલે બધું આવી ગયું.
હા, રામદેવજી મહારાજ.
હા જો,
તોરણિયામાં બહુ ફર્સ્ટ ક્લાસ મંદિર છે રામદેવજી મહારાજનું.
અને આ જો હનુમાન બાપા, હનુમાનજી મહારાજ,
હનુમાનજી મહારાજ, હા, શંકર ભગવાન.
અને આવી રીતે શંકર ભગવાન. આવી રીતે આવો એટલે ઓટોમેટિકલી અહીંયા આપણે ખબર તો પડી ગયા હે, જોવો એટલે ઓટોમેટિક ખ્યાલ આવી જ જાય.
ખ્યાલ આવી જાય કે કહેવાનું ન હોય.
હા, એમાં એટલે કહેવાનું ન હોય ક્યાં ભગવાન ક્યાં છે. આપણે દર્શન કરી લીધા અને હવે અહીંથી બહાર જઈએ. હા, એકમાં બધા આવી જ જાય, પણ આ તો અમુક એવા આવે ને વિચાર હે ખોટા. ખાલી ચપ્પલ ઉપર પહેરી આવીએ ને કામાંથી.
હા, છે ને સેવાદાસ બાપા છે, વર્ષો પહેલા છે ને સમાધિ લઈ ગયા છે.
હા, એટલે વર્ષો પેલા સમાધિ લઈ ગયા એટલે નામ રહી ગયા એમ.
અત્યારે એનું નામ છે એમ અમરમાં વખતના એમ.
બસ એવી રીતનું જવા અહીંયા. એટલે અહીંયા પગે લાગી લીધું બરોબર.
ન્યાય સેવાદાસ બાપાને અને ગુરુ તરીકે થાય, ગુરુ કે તો ગુરુ કહેવાય એમ.
આપણે સેવાદાસ બાપાને પગે લાગીને હવે આમ જઈએ ડાયરેક્ટ. હા ગુરુ જો
હવે
હવે અહીંયા જે આ ફાઇનલી જો અત્યારે છે ને આપણે આ પાછળ જે મંદિર છે, આ જો પાછળ દેખાતું જ છે, એમાં દર્શન કરી અને હવે બહાર નીકળી ગયા.
આ બધું
બધે ભગવાન અમુક અમુક બધે નામ તો નથી ખબર, એટલે એમાં દર્શન કરી આપણે જો બહાર નીકળી ગયા. અને હવે અહીંયા જે અંદર આવતા હે ને,
આ બધા છે ને બધા અષાઢી બીજમાં ભાવિકો દર્શન માટેના આ બધા રૂમ છે.
હા એટલે રૂમ અમુક આવે કે ખૂબ વધારે ફેમિલી મોટી તો એના માટે પબ્લિકને તો એ કદાચ જવાય રૂમ ને હે ને એની છે અહીંયા સુવિધા.
હા હા, એના માટે. સુવિધા એટલે બહુ બહુ સુવિધા, ગમે એટલા માણસ હોય ને તો એમ કે દુઃખી ન થાય એમ, સગવડ મળી જાય પૂરતી એમ, બિંદાસ આવી શકો એમ.
હા હા, એટલે તમે એને કદાચ બિંદાસ આવી શકો અહીંયા, એવું નહીં કે નહીં મેળાવે.
હા, ગમે એટલો વરસાદ થાય તો એમ કઈ ઉપાધિ નહીં એમ, એટલી નહીં નહીં ન નડે, પણ છતાં એવડું ફૂલ સગવડ આપી એમ.
પછી આ ઈ જ છે ને. હા, એ તો આમે વરસાદ નો નડે ને કદાચ એવું હોય તો આ છાંટો ફૂલ સગવડ. હા ને આ ઈ જ છે ને સાઈડમાં બધા કદાચ.
પછી આ બધા સાઈડમાં જ છે.
ઠેઠ આખા 8-9 વીઘામાં આખા ગ્રાઉન્ડમાં બધી સુવિધા.
8-9 વીઘા એટલે તો પછી અંદાજ આવી જાય ને કે કેટલા છે. હા, ફરતી સાઈડથી.
હજી તો આપણે હજી તો હાથમ ઉપર આવ્યા. બાકી તમે તહેવાર એનું અષાઢી બીજ હોય ત્યારે આવો ને ત્યારે તો એમ થાય કે આપણે ઘરે જવું જ નથી, એવું એવું માહોલ ને એવી મજા આવી જાય એમ.
હા, ઘરે જવું જ નથી ક્યાંય, 2-3 મહિના હે ને રોકાઈ જાવ એટલે એવું થાય.
હા હા, એવું થાય એમ, અને મજા જ આવે કરે એમ. અને ના એમાં કલાકારો નામી અનામી કલાકારો હોય, એક કલાકાર હોય બીજો કલાકાર હોય, એવા તો કલાકારો આવે બધા.
એટલો હતો કોઈને ટાઈમ ન હોય એટલે એ વાત તો ખોટી છે, એ તો વાત છે. એટલે એને ક્યારેક આવો તો અહીંયા રોકાવાનું ભૂલતા નહીં, રૂમ રાખીને પબ્લિક સ્પેશિયલી.
હા, એટલે તો ભાણેજ મેં તને કીધું કે આપણે તોરણીયા જઈએ.
ને આજ કેવું છે કે હજી હાલે ને એટલે પબ્લિકને થોડીક વધારે હોય એવું.
બાકી વાતાવરણ ઠંડુ. હા,
ને આ જે છે ને સ્પેશિયલ ગ્રાઉન્ડ રમવા માટેનું હોય ને સ્પેશિયલ.
રમવા માટેનું પ્રોગ્રામ માટેનું છે.
એટલે આ હવે મેં નહીં કે આ પ્રોગ્રામ ને હોય ને અમુક ત્યારે તો એ બધા અહીં રાખવામાં આવે. ને ગ્રાઉન્ડ એ બહુ મોટું છે અહીંયા જો એટલામાં.
ગ્રાઉન્ડ બહુ મોટું છે અને જમણવારે આ ગ્રાઉન્ડમાં ચાલે.
હા, જમણવાર ને કેમ કે પબ્લિક વધારે થાય ક્યાંક એવું હોય પ્રોગ્રામ તો એ અહીંયા બધું રાખવામાં આવે.
બહુ બધું આ ગ્રાઉન્ડમાં જ થાય.
એના જો આ હે ને આ ફરતી સાઈડ, અને આ જે આપણે જોયું જ છે અહીંયા અમુક પબ્લિક બધી બેઠી હોય આરામથી અહીંયા, અને ફોટોગ્રાફી શૂટિંગ ને એ વાત બધા તો આવે એટલે એવું હોય.
હમ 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 હમ
તો આપણે શું કહેવા માંગીશું?
હે, આપણે કેવા માંગશું કે હજી આપણે આગળ
હા ને ભોજનાલય આપણે જે અંદરની સાઈડ જ જે આ દર્શન કરીને આવો ને આ સાઈડથી ડાયરેક્ટ, એટલે આ અહીંયા એટલે પ્રસાદી લેવાની, ખાઈ ન નાખતા કોઈ આવીને, ખાલી પ્રસાદી માટે સ્પેશિયલ.
હમ હમ હા હા, પ્રસાદી લેવાની, પ્રસાદી આ ભોજનાલય
અને જો આ હા અહીંથી
બારે માસ પ્રસાદી ચાલુ હોય. બારે જ્યારે આવો દર્શન કરવા જ્યારે આવો ત્યારે બહુ રામાપીરની દયા એમ એવી.
હા એટલે ચાલુ જ હોય, દર્શન કરવા આવો એટલે જો અહીંયા અને આ સમયને લખેલું છે, તમારી રીતે જોઈ લીજો.
હા હા, આ બધી ભોજનાલય, આ બધી અહીંથી બધા વાસણ લેવાના.
અને હે ને હા અહીંયા છે બરોબર, અહીંથી એન્ટર થવાનું ગેટવે. અને પછી આ બધા એ જો અહીં જો ને વાસણ એટલે આ અમુક પ્રસાદી માટેના લઈને પછી અહીંયા જવાનું ડાયરેક્ટ અંદર અહીંયા અહીંથી.
હા, તો પ્રસાદી લઈને આવી જવાનું. પછી અહીં પછી આપણે રીતે વાટકા આપણે ખાય જમી લીધું હોય એટલે સેવાની સેવા થાય ને આપણે વિસરી નાખવાના એમ.
હા હા વિસરી નાખવાના. અહીંયા આપણે ઘડીક જરાક વિસરવું પડે, એમાં વયું શું જાય
હા હા, એટલે સારું લાગે વિસરી નાખીએ તો એમ.
તો અમુક તો ખાઈ ખાઈને ફેંકીને ભાગતા,
અને અમુક અમુક તો નાખીને વયા હતા પછી કઈ વાંધો નહીં, સ્વયં સેવકો છે ને વિસરી નાખે, let go કરી નાખે.
વાંધો નહીં હાલે એટલે બીજું શું હોય.
જો 100 જણામાં એકાદ એવું નીકળે તો let go કરી નાખે અને મજા આવે એમ.
હા ધોઈ નાખે તો થોડીક ખાધું એ જરી જાય, જરી જાય.
હા, ધોઈ નાખે તો સારું એમ, જરી જાય. બીજા નંબરમાં મજા આવે એમ.
એને જો આ છે ને એ જો આ સાઈડ જો આ માંથી આજી દેખાય, અહીંયાથી પ્રસાદી લઈ, પેલા અહીંથી વાસણ લઈ લેવાનું, પછી અહીંથી પ્રસાદી લઈ ડાયરેક્ટ અહીંયા હે ને ધોઈ નાખવાના જરાક, બીજું કઈ નહીં, નવું કઈ ન હોય પછી એમાં.
ધોઈ નાખવાના, જમ પ્રસાદી લઈને ધોઈ નાખો.
આ નોર્મલી
અત્યારે શું છે કે ઓલું કઈ છે નહીં, એટલે નકર તો મંડપ થોડી બાંધેલી હોય, એટલે અત્યારે ફૂલ વાતાવરણ છે.
હા થાય એ બધું કદાચ આ ને એમાં પ્રોગ્રામ કદાચ હશે.
આપણે તો સાતમ આઠમના તહેવારમાં આવ્યા ને એટલે ન હોય, બાકી બીજમાં આવો ને અષાઢી બીજમાં તો મંડપ સર્વિસ બધું બહુ ફર્સ્ટ ક્લાસ માહોલ હોય એમ.
હા, સો અહીં લખ્યું સતદેવીદાસ, સતદેવીદાસ એમાં જ છે કા?
હા, બધે સતદેવીદાસ જ છે.
જો અહીંયા ભંડાર ભર્યો આખો. અને મને કદાચ લાગે અહીંયા ને જે બનતું હોય છે પ્રસાદીનું ત્યાં બનવાનું, એ પ્રસાદીનું ના અહીંયા બને.
હા, બને છે, પ્રસાદી બને છે. હા,
એ પાછળની સાઈડ જો ને તમે અહીંયા,
એ બધું પ્રસાદી અહીં બને છે.
અને જે આપણે અહીંયા આવ્યા હતા અહીંયા ગેટેથી, તો આવું છે.
પાછા ગેટની બહાર નીકળીએ છે.
આજ નીકળી ગયા. હા, આજ વિજયમાં ના જરાક પગ દુખે જરાક કે એવું છે,
આજે પગ દુખે તો એવું કઈ વાંધો નહીં, માવો ભરા ફરી આવીએ.
તોય હિંમત ન થાય રહો. એ કે તોય ભલે પગ દુખે તો એને આપણે કે એમાં રહેવું જ બનાવો થોડો.
હા, બનાવો છો બ્લોક.
બાકી બે દિન રજા લીધી ખોટી જાય ને, વેસ્ટ વેસ્ટ ન જવા દેવી,
હા, રેસ્ટ તો ન જવા દેવાય ને.
જવા જ ન દેવી જોઈએ ને.
હા, તો
આપણે મોકે લડી લેવાનું, અમુક જગ્યા વિઝિટ કરી લેવી ત્યાં સુધીમાં. બાકી અત્યારે જો આપણે બધું ફરી લીધું બરોબર આમાં, તો આગળનું જે છે આપણે આમ બતાવવાના છે, તો બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હા,
હાલો, તો ફાઇનલી છે ને આપણે દર્શન બર્શન કરી લીધા. જો પાછળ એને મંદિર, અમે અત્યારે અહીંયા છે તોરણીયા, અને હવે દર્શન કરીને હવે આપણે એને
કરી લીધા. હા, પરબ જવું.
પરબ જવું એમ કહે છે વિડીયોમાં, જો ટાઈમ રહે કદાચ તો જવાના છે.
હા, ટાઈમ રહેશે તો જશું પરબ, બાકી અહીં દર્શન થઈ ગયા.
હા, બાકી એવું ફિક્સ નથી પાકું કે જવાનું કે એવું, બરોબર.
તોરણીયા આપણે દર્શન ફર્સ્ટ ક્લાસ થઈ ગયા એમ, મજા આવી ગઈ.
હા, અહીંયા જઈ ગયા. અને આમે એક આ વિડીયોમાં મન હતું જવાનું આજ, એટલે કે એટલે જઈ આવે તે પછી જઈએ આમાં.
હા,
હા, જો અત્યારે હે ને ત્યાંનું જ છે આ બહારનું દેખાવે મસ્ત છે. અત્યારે વાતાવરણ એમ સારું છે, ઠંડક વાળું હોય એટલે નો વાંધો આવે.
બહુ વાતાવરણ.